નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નવનિયુક્ત જિલ્લા કલેકટરે હાફેશ્વરના અલગ અલગ વિસ્તારોમાં મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નવનિયુક્ત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ખાતે આવેલ રાષ્ટ્રીય કક્ષાએ હેરિટેજ શ્રેષ્ઠ પ્રવાસન સ્થળ તરીકે એવોર્ડ પ્રાપ્ત થયેલ સુપ્રસિદ્ધ હાફેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટરે દર્શન કર્યા હતા. જિલ્લા કલેક્ટરે હાફેશ્વરને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા સ્થળની સંયુક્ત મુલાકાત કરી વિકાસ કાર્યોની માહિતી મેળવી હતી. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલ સુપ્રસિદ્ધ તીર્થ સ્થળ હાફેશ્વર ગુજરાત રાજ્યમાં માં નર્મદા જે સ્થળેથી પ્રવેશ પામે છે તે સ્થળની બોટ દ્વારા મુલાકાત લીધી હતી અને પ્રસ્તાવિત રેવા કોરિડોરના જેટી પોઈન્ટ, આરતી માટેના ઘાટ બનાવવા માટે પણ સ્થળ નિરીક્ષણ કલેક્ટરે કર્યું હતું. આ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, નાયબ કલેક્ટર 1, નાયબ કલેક્ટર 2, કવાંટ મામલતદાર, ફોરેસ્ટ સ્ટાફ સાથે રહી સમગ્ર વિકાસ કાર્યોની કલેક્ટરે માહિતી મેળવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.